નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21/5/2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં સિસ્ટમો સક્રિય છે, એટલે કે બંને સિસ્ટમો એક વાવાઝોડા તરીકે આગળ વધી શકે છે તેવી પણ સંભાવનાઓ દર્શાવાઈ રહી છે. હજુ સિસ્ટમ બને ત્યારે સંપૂર્ણ ટ્રેક ફાઇનલ થશે, પરંતુ અત્યારે હાલ ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ આગામી સમયમાં જો આ સિસ્ટમ વાવાઝોડું બને તો તેનું નામ શક્તિ વાવાઝોડું આપવામાં આવશે. ગુજરાતમાં ક્યાં તેની અસર જોવા મળશે, ક્યાં ટકરાશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને હા, જો વાવાઝોડું બને તો તેની જે પવનની જે ઝડપ છે તેની વાત કરીએ તો ખાસ કરીને 165 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ દર્શાવવામાં આવી છે, જેના કારણે કહી શકાય કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાશે. આ સિસ્ટમ વાવાઝોડું બને તો બેલગાંવથી સિસ્ટમ બની અને મસ્કટ ઓમાન તરફ જઈ શકે. બીજો રસ્તો તે કરાચી આજુબાજુ ગુજરાતથી નજીકથી પસાર થઈને જઈ શકે. ત્રીજો જે પ્રોબ્લેમ છે તે એ છે કે આ ઓમાન તરફ જતા જતા ત્યાંથી ફંટાય અને ગુજરાતની નજીક બંગાળની ખાડીની સિસ્ટમના લીધે તેના આકર્ષણના કારણે તે ગુજરાત ઉપરથી પસાર થાય તેવી પણ શક્યતાઓ ગણી શકાય. પરંતુ જો ગુજરાત સુધી પહોંચે તે પહેલાં જ તે એક નિમ્ન લો પ્રેશર બની જશે, કારણ કે સાયક્લોન છે તે અરબ સાગરની અંદર વિખેરાઈ શકે, એટલે ગુજરાત માટે ખતરો ટળી શકે. તો જોઈએ ખાસ કરીને અત્યારની અપડેટ. 23 તારીખે બેલગાંવ નજીક, મુંબઈ નજીક આ સિસ્ટમ બનશે, જે ખાસ કરીને જમીન તટની નજીક બનશે, જેના કારણે તે વધુ મજબૂત ન બની શકે. પરંતુ ધીમે ધીમે 24 તારીખની અંદર તે અરબ સાગરમાં જશે ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તેની આપણે વાત કરીએ તો તેની પવનની ઝડપ 116 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. 25 તારીખની, 26 તારીખની અપડેટ જોઈએ તો તે ખાસ કરીને વધુ મજબૂત બનશે અને ગુજરાતની નજીક પહોંચવાની સંભાવના છે. તેની પવનની ઝડપ 165 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો આ રીતે તે આગળ વધશે. 28 તારીખની અંદર તે વધુ મજબૂત બનશે અને તેની જે પવનની ઝડપ છે તે વધારે તેના ઘેરાવાની અંદર આવશે. પરંતુ આ સિસ્ટમ ગુજરાતથી દૂર હશે, ઓમાન તરફ તેની ગતિ હશે. ત્યાંથી કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ. ત્યાંથી આગળ વધી 29 તારીખે અથવા તો 30 તારીખે તે ગુજરાતની નજીક પહોંચશે અને ગુજરાતની એકદમ નજીક જ્યારે પહોંચે 31 તારીખે ત્યારે તેની જે પવનની ઝડપ છે તે 50થી 70ની હશે. ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપ તેની ખાસ કરીને 70 આજુબાજુની પણ જોવા મળી શકે. તો વાત કરીએ આપણે ગુજરાતમાં હવે પવનની ઝડપ આગામી સમયમાં કેવી રહેશે, તો 24 તારીખે ગુજરાતમાં નોર્મલ પવનની ઝડપ હશે. 25 તારીખની અંદર પવનની ઝડપ વધશે, જેમાં સાયક્લોનની અસરના કારણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 45થી 55ની પવનની ઝડપ જોવા મળશે. 26 તારીખે પણ આ રીતે પવનની ઝડપ રહેશે. 27, 28 તારીખમાં 55થી 60ની પવનની ઝડપ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. 29 તારીખ અને 30, 31 તારીખમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જેમાં 60થી 70 સુધીની પવનની ઝડપ જોવા મળી શકે, કારણ કે આ સિસ્ટમ એકદમ ગુજરાતની નજીકથી પસાર થશે, ગુજરાત ઉપરથી પસાર થશે. 55 કિલોમીટર પ્રતિ કલાક સુધીના જે ઝોટાના પવનો છે તે જોવા મળશે. બાકી ભારે વાવાઝોડાની કોઈ શક્યતાઓ દેખાતી નથી. તો હવે જોઈએ વરસાદની આજની અત્યારના સમયગાળાની અપડેટ જોઈએ તો હાલ સવારના સમયગાળા દરમિયાન ક્યાંય પણ વરસાદની સંભાવના દેખાતી નથી. બપોરનો જે સમયગાળો છે, જેમાં 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, જેમાં પોરબંદર, ભાણવડ, જુનાગઢ, વેરાવળ, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ આ જે બધા સેન્ટરો છે જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો તુલસીશ્યામ છે, ધારી, સાવરકુંડલા, વિસાવદર, કોડીનાર, ઉના આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાવાળા વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને દહેજ, ભરૂચ તેમજ ડેડિયાપાડા, ઉંબરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, તાપી તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, વાંસદા, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે જોઈએ ખાસ કરીને આજે 4 વાગ્યાની અપડેટ. ભાણવડ, પોરબંદરથી લઈ રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણાના વિસ્તારો તેમજ ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, અમોદ, વડોદરા, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને 22 તારીખની અપડેટ જોઈએ તો 22 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન કોઈ કોઈ વિસ્તારો એવા છે જેમાં વરસાદની તીવ્રતા આપણને ECMWF model મુજબ જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, ઉના હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર આ બધા સેન્ટરોમાં વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને 23 તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ભાગોમાં ECMWF model મુજબ બતાવે છે. પરંતુ આપણે હવે જોઈએ જીએફએસ મોડલ.
જીએફએસ મોડલની વાત કરીએ તો સિસ્ટમ ગુજરાતની નજીક બતાવવામાં આવી રહી છે, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, તેમજ વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં, તેમજ રાત્રિનો જે સમયગાળો છે 22 તારીખની અંદર, તેમાં ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં વધારો દર્શાવાઈ રહ્યો છે અને સિસ્ટમ પણ ગુજરાતની એકદમ નજીક દર્શાવાઈ રહી છે. રાત્રિના સમયગાળા દરમિયાન 23 તારીખે, એટલે કે વહેલી સવારે 3 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન જે મહેસાણા, હળવદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર તેમજ વડોદરા, અમદાવાદ, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. 23 તારીખની વાત કરીએ આપણે તો 23 તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ વેરાવળ, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. 24 તારીખની અપડેટ જોઈએ વહેલી સવારની, તો જેમાં પણ જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. 24 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 26 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જીએફએસ મોડલ અનુસાર કરાચી આજુબાજુ સિસ્ટમ જાય તેવું અત્યારે લાગી રહ્યું છે, એટલે કે ગુજરાતની નજીકથી પસાર થઈ આ સિસ્ટમ કરાચી બાજુ પણ જઈ શકે. તો બીજી બાજુ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનીને ગુજરાત તરફ આવવાના સંકેતો પણ રહેલા છે. તો આગામી સમયમાં 30થી પહેલી તારીખ સુધીમાં પણ ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ હવે આપણે આગામી 10 દિવસમાં કેટલો વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ કે આગામી 8 દિવસમાં જે વરસાદ જે છે તે કેટલો પડી શકે. તો ખાસ કરીને જે સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર છે, જેના કારણે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. આંકડાઓની જો આપણે વાત કરીએ તો ખાસ કરીને કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચ, કોઈ કોઈ જગ્યાએ 2 ઇંચ, ક્યાંક 2થી 3 ઇંચ પણ વરસાદ પડી શકે. અત્યારે હાલ સિસ્ટમ નબળી પડવાના સંકેતો આવી રહ્યા છે, જેના કારણે કહી શકાય કે 21 તારીખની અંદર જો સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ પડે, બાકીના દિવસોની અંદર ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ વરસાદની તીવ્રતામાં ફેરફારો જોવા મળશે. 3થી 4-5 દિવસ સુધી વરસાદની તીવ્રતા ઘટવાના ચાન્સ રહેલા છે, જે ખેડૂતો માટે સારા સમાચાર ગણી.